Yo, what's up guys, welcome back to my new vlog video. Guys, અત્યારે અમે હું જાઉં છું એકલો અમદાવાદ. વાંથી અમે જવાના છીએ રણુજા રામદેવરા. હું ને પૃથ્વીને બધા. અત્યારે મને મૂકવા આવ્યો તો રાજ ડેર સવાર સવારમાં. અત્યારે સાડા પાંચની બસ. ગાઈસ, જો અહીંયાથી કેવું મસ્ત વાતાવરણ દેખાય છે અહીંયાથી. તો અત્યારે હું પહોંચી ગયો હોટલે. હોટલનું નામ છે રવિરાજ અને વ્યૂ અહીંયાથી એક નંબર આવે છે. જે વ્યૂ આવે, હા, અમે રામદેવરા જાહું ત્યારે રસ્તામાં આવશે સારું એવું વ્યૂ. વાં તો સનસેટ સારું આવશે, સનરાઈઝ તો ખબર નહીં. આ જોઈ લ્યો, આ રવિરાજ હોટલ, આ બસ અમારી. સવાર સવારમાં ચા પી લીધી છે. હવે ગરમા ગરમ, એટલે ટાઈટ બાઈટ બધું ઉડી ગયું. આમ તો ટાઈટ લાગતી નથી. હવે ધીરે ધીરે સનરાઈઝ થાય છે એટલે બધું કેસરી કેસરી હોય એ વયું ગયું, નકર પહેલાં મસ્ત હતું. આ સીધો પટ્ટો શેનો બન્યો હે ખબર નહીં, શેનો બન્યો સીધો પટ્ટો. રવિરાજ હોટલ. જો ગાઈસ, સનરાઈઝ હવે થઈ ગયો પ્રોપરલી. હવે સુરત દેખાય આખો. ગાઈસ, અત્યારે હું પહોંચી ગયો નહેરુ નગર અને બહુ ટ્રાફિક તો નથી, સવાર સવારમાં ઓછો ટ્રાફિક છે. બધે કામકાજ ચાલુ છે, બધે કામકાજ થાય છે. અને આમ બહાર ગ્રીનરી ગ્રીનરી, ગ્રીન ગ્રીન. અડધી બસ ખાલી થઈ ગઈ. કેવડું પબ્લિક ક્રિકેટ રમવા આવ્યું. ગ્રીન. આવું છું ઘરે. આજે રવિવારે એટલે બધી દુકાનો બંધ છે મોસ્ટ ઓફ. આ ઉપર જો સાપ સીડી રમતા હોય ને એવું લાગે. ચોખંડા દોર્યા, એક આમ પટો, આમ પટો, આમ સીધો પટો, નકરા ચોકડા જ માર્યા હે. ભાઈ, આ પ્લેન જો કેટલું નજીકથી દેખાય.
એરપોર્ટ આટલામાં જ ક્યાંક લાગે, એટલે બહુ પ્લેન આવે. અમારા પૃથ્વીભાઈ અહીંયા રહીએ. પૃથ્વી ઘર બાજુ જવાનો રસ્તો, બે રસ્તા છે. કેવો રસ્તો છે જો. પૃથ્વીભાઈ આ આવી સ્ટ્રગલ કરે છે. મેરી સ્ટ્રગલ દેખ. થપાક અહીંયાથી નીચે જાવ એટલે થપાક જ થાય. આટલામાં જ ક્યાંક ઘર હે, ગોતું જો હે. લગભગ તો નેવું ટકા આ જ છે. જો ગાઈસ, દરવાજા આ જ છે. ગાઈસ, આ જો પૃથ્વીનું ઘર, એન મામાનું. અહીંયા ઉપર બીજા રહે, અહીંયા નીચે એ લોકો રહે. આ નીચે બધું એમનું સ્ટાર બાર જો કેવું મસ્ત હે. આ ઉપર તો જો. અત્યારે હું જાઉં છું દાળ વડા લેવા બહાર. પૃથ્વી તો ઢોસા લઈને આવે છે. મેં એ તો વાર લાગશે, બાર વાગશે, હજી અગિયાર સાડા અગિયાર જેવું થયું. એટલે મેં કીધું હું લઈ આવું દાળ વડા. એટલે દાળ વડા લેવા માટે હું જાઉં છું. આટલો સામાન લઈ લીધો હે, હવે જાય શાહપુરની ખાચો એવું કંઈક નામ હે જગ્યાનું. કેવું હે બધી શેરીઓ ગલીઓ માંથી હાલીને આવું હું તો. આવું ગલીઓ હે નાની નાની બહુ, અને આજુબાજુ ઘર તો ચાર ચાર પાંચ પાંચ માળમાં આવડી ગલીઓમાં ઘર. હા રોકી ભાઈ, કેટલો મોડો આવ્યો આ પૃથ્વી ગતે હે બાર હશે છોકરા કો.
એ આ તો
આની ગલીઓ. પૃથ્વી આમાં રહેતો કેમ નો હશે?
હું તો આ ચોવીસ કલાક ઘરની બહાર હોય, ખાલી ઊંઘવા હાટુ જ ઘેર આવું.
ઊંઘવા હાટું જ ઘરે આવે, આમ ચોવીસ કલાક બહાર જ હોય.
જો કે આગળ ઘેર જવું.
નથી જાવ.
એ નહીં, આમ આમ જાય એમ તને લાગે એવું, પણ વિમાન હોય.
ગાડી કરવાની નોકરી એના પંદર વેટિંગ મારવાની, પંદર હજાર જાવ. પછી લોકો નોકરી કરવાની, આ ચલાવવાની.
ઘર આડી તને ઊંઘવા દે.
શું થયું રોકીભાઈ?
ભાઈ સ્ટોપ કરો. Driver on fire.
Driver on fire. C N G petrol પંપે ઉભા અત્યારે લાઈન હે.
પેલા ભાઈ ડ્રાઇવિંગ કર લા દે.
તું આગળ બેજા, ગેરની જગ્યાએ તારો પગ રાખી દેજે.
ગાઈઝ, અમે મહેસાણા પહોંચી ગયા છીએ. હવે મહેસાણાથી આગળ બ્લિસ વોટર પાર્ક બાજુ હું આ સીએનજી પુરાવી છે. લાઈન હે બહુ, બે ત્રણ ગાડીઓ તો રસ્તામાં મળી ગઈ રણુજા જવા વાળી. આ બધા જો ઊભા. ગાઈઝ, અત્યારે હાઈવે ઉપર ગેસ હજી પુરાવે જ છે. નાસ્તો કાંઈક લેવા આવ્યો હું હાઈવે ઉપર. હજી આ ત્રીજી ચોથી ગાડી આવી, જો આવે જ છે બધી ગાડી. ગાઈઝ, આ સીએનજી ઇકો. ગાઈઝ, અત્યારે અમે આ રેસ્ટોરન્ટમાં આવ્યા છીએ નાસ્તો કરવા માટે. સાડા ચાર થયા, ચા બા પીવી છે. જોઈ લો બધા ભાઈબંધો. ગાઈઝ, જો આબુ રોડ હજી આવવાનો, એની પેલા ઊભા છીએ અમે. ફાફડા ચા, એમાંય નજર લાગી ગઈ એટલે હેઠું પડી ગયું. આ ભાઈ ચા પીવે અને ત્યાં બીજા ચાર જણા ગોટા ખાય છે, ભજીયા. ભાઈ, નાસ્તો કરીને ઊભા થયા. રોકી ભાઈ, કેમનું મજા આવી?
રપ્પા રપ્પા.
હો ચીલી. રોકી ભાઈ ફૂલ કોમેડી ઓન ટોપ.